Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરી કલોલ મામલતદારને આવેદનપત્ર આપ્યું. કલોલ ભારતીય જનતા પાર્ટીની કલોલ શહેર મહિલા સંગઠન તેમજ કલોલ તાલુકા મહિલા સંગઠનની મહિલાઓએ બિહાર ખાતે કોંગ્રેસ ઉચ્ચ નેતાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતાજી અપશબ્દોનો ઉપયોગ કર્યાના વિરોધમાં કલોલ સરદાર બાગ ખાતે મહિલા સંગઠન એકત્રિત થઈને રેલી સ્વરૂપે કલોલ મામલતદાર ખાતે પહોંચી હતી અને કલોલ મામલતદારને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલોલ શહેર તેમજ તાલુકા સંગઠનની મહિલા આગેવાનો ઉપસ્થિત રહી હતી. ભારતીય જનતા પાર્ટીમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. જે સંદર્ભે ગાંધીનગર જિલ્લા મહિલા મોરચા પ્રમુખ આનંદીબેન પટેલ, કલોલ શહેર મહિલા મોરચા પ્રમુખ અલકાબેન શુક્લ, કલોલ તાલુકા મહિલા પ્રમુખ પ્રાપ્તિબેન જોશી, કલોલ શહેર મહિલા મોરચા મહામંત્રી રીટાબેન પટેલ, કલોલ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ઉર્વશીબેન પટેલ સહિત મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો રેલીમાં જોડાયા હતા અને અભદ્ર ટિપ્પણીને વખોડી કાઢી માફીની માંગ કરી હતી. Laksh News, સંજય નાયક.
બિહારના અંદર જાહેર મંચ ઉપરથી ઘૂસપેટીઓ બચાવના અભિયાનમાં રાહુલ ગાંધીએ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રીના જે અપમાન કર્યું છે અને જાહેર મંચ ઉપરથી જે રીતે માતૃશક્તિનું અપમાન કર્યું છે, એના વિરોધમાં આજે કલોલ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા મોરચા દ્વારા તાલુકા અને શહેરની બહેનો દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સરદાર બાગ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા ધરણાનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સરદાર બાગથી મોટી સંખ્યામાં બહેનો અહીં મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને આના વિરોધમાં આવેદનપત્ર આપવા માટે સૌ હાજર હતા. ભારત માતા કી.